નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશમાં કોરોના વાયરસે ફરી ટેન્શન વધાર્યું છે. કોરોનાના નવા વેરિયન્ટ જે વનના અત્યાર સુધીમાં 21 દર્દી મળી આવતા ગડબડાટ મચી ગયો છે, જેના લીધે કોરોના રિટર્ન આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દેશમાં ગુરુવારે 358 નવા દર્દી મળી આવ્યા હતા. અગાઉ બુધવારે 614 દર્દીઓ મળી આવતા ફરીવાર કોરોનાના ચર્ચાનો વિષય બની ગયો હતો. મળતી માહિતી અનુસાર બુધવારે 614 દર્દીનો મળતો આંકડોને 21 મેથી સૌથી મોટો હતો, જેના પગલે ડબ્લ્યુએચથી માંડીને કેન્દ્ર સરકારે પણ આ મામલે અલર્ટ જારી કરી દીધું હતું. હોસ્પિટલમાં ખાસ સાવચેતી રાખવામાં આવી રહી છે. ભીડમાં માસ્ક પહેરવાની પણ અપીલ કરાઈ છે. કોરોનાના વેરિયન્ટ જે વનની ટેસ્ટિંગ વધારવા સહિત જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે. કેન્દ્ર સ્વાસ્થ્ય મંત્રાલયના આંકડા અનુસાર દેશમાં છેલ્લા 24 કલાકમાં 358 કેસ મળ્યા છે. ત્યારે આ સાથે દેશમાં એક્ટિવ દર્દીઓની સંખ્યા 2669ને લાભી ગઈ છે. ત્યારે મિત્રો, જેએનનો પ્રથમ દર્દી કેરળમાંથી મળી આવ્યો. કેરળમાં છેલ્લા 24 કલાકમાં 3 દર્દી પણ મૃત્યુ પામી ગયા, જેની સાથે મૃત્યુની સંખ્યા 5,33,327 પહોંચી ગઈ છે. તાજેતરના કેસ મુખ્ય રૂપે કેરળ, કર્ણાટક, ગુજરાત, તમિલનાડુ અને મહારાષ્ટ્રમાંથી સામે આવ્યા હતા. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.